પત્રકાર જગદીશ મહેતાના એક નિવેદનના કારણે હવે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે ચૂંટણી પંચ સમક્ષ. પત્રકાર જગદીશ મહેતાએ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ એક માધ્યમ પર એવું નિવેદન કર્યું હતું કે રૂપિયા સો આપી અને મતદાન કરાવવામાં આવી રહ્યું હતું. આ મુદ્દે એક ઉમેદવારે ફરિયાદ નોંધાવી છે. વિગતવાર ચર્ચા કરીએ પત્રકાર જગદીશ મહેતાના આ નિવેદનને આ ઉમેદવારે શા માટે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન ગણાવી ફરિયાદ નોંધાવી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હવે પૂર્ણ થઈ ગઈ છે, મતદાન થઈ ગયું છે, સૌ કોઈ પરિણામ તરફ નજર રાખીને બેઠું છે. ત્યારે વિસાવદર વિધાનસભાના પેટા ચૂંટણીના એક ઉમેદવારે ફરિયાદ નોંધી છે અને ફરિયાદ કરી છે ચૂંટણી પંચને અને ચૂંટણી અધિકારીને, અને હજુ પણ તેઓ આગળ કાર્યવાહી કરશે તે પ્રકારનું તેમનું જણાવવાનું છે. તો વાત કંઈક એવી હતી, ગુજરાતના એક ડિજિટલ માધ્યમ પર રાજકોટથી પત્રકાર Jagdish Mehta ઇન્ટરવ્યૂમાં બેઠા હતા અને ઇન્ટરવ્યૂ આપી રહેલા પત્રકાર જગદીશ મહેતાએ એ વિસાવદર વિધાનસભાની ચૂંટણી વિશે વાત કરતા કહ્યું કે વિસાવદરના પ્રેમપરામાં મતદાન સમયે મતદાન મથકની બહાર બેસેલા એક ડોશી હતા. એ ડોશીને એવો સવાલ પૂછવામાં આવ્યો કે તમે મત આપ્યો કે નહીં, તો ડોશીનો જવાબ હતો કે ના, મત નથી આપ્યો. આ સવાલ જવાબ કરી રહ્યા હતા આ નિવેદન પ્રમાણે ગામના સરપંચ, અને સરપંચે ડોશીને સવાલ કર્યો કે તમે મત કેમ નથી આપ્યો, તો એ વૃદ્ધાએ કહ્યું કે મને સો રૂપિયા મારી દીકરીના નથી મળ્યા, ગામ આખાને સો રૂપિયા આપ્યા છે મત આપવા માટે, પણ મારી દીકરીના બાકી છે, માટે હું મત નહીં આપું, સો રૂપિયા આપશો એટલે તરત મત આપીશ. અને આખરે આ પત્રકાર જગદીશ મહેતાના નિવેદનમાં તેઓ જણાવે છે કે આ ડોશીને રૂપિયા સો સરપંચે આપ્યા અને બાદમાં ડોશીએ મત આપ્યો, અને મત કોને આપ્યો એ પણ સરપંચે પૂછ્યું અને એ વૃદ્ધાએ એ પણ જાહેર કર્યું. અને આ નિવેદન હવે પત્રકાર જગદીશ મહેતાના એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન તરીકે આજ વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર રાજ પ્રજાપતિ ગણી રહ્યા છે. રાજ પ્રજાપતિએ ફરિયાદ આપી છે સીપી હિરવણિયાને અને સાથે જ ચૂંટણીના તમામ અધિકારીઓને. તેમણે ફરિયાદમાં કહ્યું છે, ગુજરાત રાજ્ય વિધાનસભા સત્યાસી વિસાવદર મતદાર વિભાગની પેટા ચૂંટણી બે હજાર પચીસનું મતદાન તારીખ ઓગણીસમી જૂનના રોજ થયેલ. તે બાદ ગુજરાતની યુટ્યુબ ચેનલ જમાવટના પબ્લિક પ્લેટફોર્મ પર પત્રકાર Jagdish Mehta દ્વારા એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પબ્લિશ કરેલ છે, જેમાં ગ્રામ પંચાયત લોકપ્રતિનિધિ સરપંચ દ્વારા સો રૂપિયા આપી મતદાન કરાયા હોવાનું કન્ફેશન છે.
Jagdish Mehta સિનિયર પ્રામાણિક પત્રકાર તરીકે ખ્યાતિ ધરાવે છે. તેઓના કન્ફેશનથી પ્રેમપરા ગ્રામ પંચાયતના બૂથ નંબર બસો ઓગણપચાસ, બસો પચાસ, બસો એકાવન, બસો બાવન પર અનધિકૃત પદ્ધતિથી મતદાન થયાનું પ્રામાણિક પ્રાથમિક સ્તરે જાહેર થાય છે. સરપંચ દ્વારા લોકપ્રતિનિધિત્વ અધિનિયમનો ભંગ થયેલો છે, જે ચૂંટણી પરિણામ પર અસર કરતા હોવાથી આ ચૂંટણીના ઉમેદવારની રૂએ હું લેખિત ફરિયાદ આપું છું કે જાહેર પ્લેટફોર્મ પર આપવામાં આવેલ એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન હેઠળ સરપંચ સામે કાર્યવાહી કરવામાં આવે, તેમજ બૂથ નંબર બસો ઓગણપચાસ, પચાસ, એકાવન અને બાવન પર ફેર મતદાન કરાવવામાં આવે. ત્યાં સુધી આવતીકાલે જાહેર થનારું ચૂંટણી પરિણામ સ્થગિત રાખવા દરખાસ્ત આપું છું અને વિનંતી કરું છું. ઉમેદવાર રાજ ચંદ્રકાંત પ્રજાપતિ, સત્યાસી, વિસાવદર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ. આ ફરિયાદ વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા રહેલા રાજ ચંદ્રકાંતભાઈ પ્રજાપતિએ કરી છે. તેમનું કહેવું છે કે આ ગુજરાતી ડિજિટલ માધ્યમ પર જે પ્રામાણિકતાથી વાત કરતા પત્રકાર જગદીશ મહેતાએ નિવેદન આપ્યું છે તેના આધારે પ્રેમપરા ગામના સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે તેમને લોકપ્રતિનિધિ અધિનિયમનો ભંગ કર્યો છે. સાથે જ આ પ્રેમપરા ગામના બૂથમાં ફરીથી મતદાન કરાવવામાં આવે, કારણ કે રૂપિયા સો આપી અને મતદારોને મત અપાવવા એ પરિણામને અસર કરતા છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. હાલ તો લોકોની નજર પરિણામ તરફ છે, પરંતુ અપક્ષ ઉમેદવારના આ આક્ષેપ બાદ શું ફરીથી મતદાન થાય છે, શું પ્રેમપરા ગામના સરપંચ વિરુદ્ધ કાર્યવાહી થાય છે, શું આ મામલે તપાસ પણ થાય છે કે કેમ, આ બધા જ સવાલો છે. સવાલોના જવાબ મળશે તો સ્વમાન ચોક્કસ આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશે. નમસ્કાર.